મિત્રો અત્યારે સૌથી વધુ પ્રમાણમાં પૂછાઈ રહેલો એક જ સવાલ છે સોનું ક્યારે સસ્તું થશે સોનું ખરીદવું છે પરંતુ સોનું બહુ મોંઘું છે મિત્રો અત્યારે ખાલી મધ્યમ વર્ગ નહીં પરંતુ ઉચ્ચ વર્ગની પણ પકડની બહાર જઈ રહ્યો છે સોનાનો ભાવ મિત્રો સોનાનો ભાવ આસમાને પહોંચી ગયો છે છેલ્લા દોઢ મહિનાથી મિત્રો વાત કરીએ તો મિત્રો બે ચાલુ થયું ત્યારથી લઈને મિત્રો અત્યાર સુધી મિત્રો સોના અને ચાંદીના ભાવમાં ભયંકર ઉથલપાથલનો માહોલ જોવા મળી રહ્યો છે તો મિત્રો હવે સવાલ એ થાય કે આગામી સમયની અંદર સોના અને ચાંદીના કેવા ભાવ રહેશે અને સોના ચાંદીને અસર કરતા એવા પરિબળો કયા છે કે જેના લીધે સોનાના ભાવમાં વધારો આવી શકે અને ઘટાડો આવી શકે તેની સંપૂર્ણપણે આપણે આ વિડીયોની અંદર વાત કરવાના છીએ તો મિત્રો વિડીયોને છેલ્લે સુધી જોવો જરૂરી છે જે મિત્રોને સોના અને ચાંદીની ખરીદી કરવાની હોય તેવા મિત્રો માટે આ વિડીયો ખૂબ જ અગત્યનો સાબિત થવાનો છે તો મિત્રો વાત કરી લઈએ તે પેલા મિત્રો આપણી ચેનલ ઉપર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો અને સાથે સાથે બે દેજો અને મિત્રો વિડીયોને લાઈક કરવાનું ભૂલતા નહીં અને મિત્રો વાત કરીએ તો આ અંદર આપણે એ પણ જોઈશું કે સોના અને ચાંદીની અંદર રોકાણ કરવું હોય તો ક્યારે કરી શકાય સોનાની અંદર રોકાણ કરવા માટે એવા કયા એવા પ્લાન્ટ છે જે આપણે વાપરી શકીએ જેનાથી આપણને વધુમાં વધુ ફાયદો થઈ શકે તેની પણ મિત્રો આપણે આ વિડીયોની અંદર વાત

ભાવ એક બે મહિનામાં ત્યારબાદ મિત્રો આવનારી સિઝન ની અંદર સોના અને ચાંદીના ભાવના શું રહેશે ટાર્ગેટ તેમજ એક બે વર્ષ પછી સોના અને ચાંદીનો ભાવ કેટલો રહેશે તેની પણ મિત્રો વાત કરીશું સોનું ક્યારે પચાસ હજારની સપાટીએ નીચું આવશે કે કેમ ઘણા બધા સવાલનો એક જ જવાબ આપણી ચેનલ મિત્રો બીજે ગોલ્ડન એન્ડ સિલ્વર ચેનલ આપણે એનાલિસિસના ખાસ વિડીયોમાં એટલે કે મિત્રો આ રીતના વિડીયોમાં આ તમામ સવાલોના જવાબ આપીએ છીએ તે સિવાય રોજના સોના ચાંદીના લાઈવ ભાવ તેમજ આગોતરા એંધાણ આપીએ છીએ તેઓ જ આજે ખાસ એનાલિસિસનો વિડીયો લઈને આવી ગયા છીએ તો આખો જ વિડીયો જોવો જરૂરી છે તમને મિત્રો સો એ સો ટકા સોના અને ચાંદીના મામલે જે કંઈ પણ સવાલ કરીએ કે આપણે પહેલાના જે વિડીયો આપ્યો હતો એનાલિસિસનો ત્યારે મિત્રો આપણે તેમાં એક ખાસ રેન્જ બતાવી હતી સોનાની કે સોનાનો ભાવ એસી થી લઈને અઠ્યાસી હજાર સુધી પહોંચી શકે છે તેવી મહત્વપૂર્ણ આપણે એક

રેન્જ ઉપર અત્યારે જોવા મળી રહ્યો છે અને મિત્રો આવનારી દિવાળી સુધીમાં સોનું સપાટી કુદાવી હજાર પણ પહોંચી શકે છે તો જે મિત્રોને સોના અને ચાંદીની ખરીદી કરવાની હોય તેવા મિત્રોને અત્યારે સોના અને ચાંદીની ખરીદી કરી લેવી જોઈએ અને મિત્રો જે અમેરિકાની અંદર જે ચૂંટણી હતી ત્યારે સોના અને ચાંદીના ભાવમાં મિત્રો ભયંકર વધારો આવી ગયો હતો અને મિત્રો જે વૈશ્વિક યુદ્ધો ચાલી રહ્યા છે રશિયા યુક્રેન નું યુદ્ધ ચાલી રહ્યું છે તેના લીધે પણ મિત્રો સોના અને ચાંદીના ભાવમાં ભયંકર વધારો આવી ગયો છે અને ચાંદીમાં ચાંદીની વાત કરી લઈએ તો મિત્રો ચાંદીની અંદર પણ અત્યારે આગ જડથી તેજીનો માહોલ જોવા મળી રહ્યો છે તો હવે સવાલ એ થાય કે ચાંદી અત્યારે ખરીદી લેવી જોઈએ કે થોડીક રાહ જોવી ચાંદીમાં શું થવાનું છે તો મિત્રો ચાંદીના ભાવનો આપણે ચાર

પરંતુ મિત્રો ચાંદીનો ભાવ હવે એસી હજાર તો ક્યારે આવશે જ નહીં પરંતુ મિત્રો ચાંદીનો ભાવ દિવાળી સુધીમાં સુધી લાખની પણ સપાટી કુદાવી શકે છે અને નવો એક રેકોર્ડ પણ બનાવી શકે છે અને મિત્રો હવે આપણે આ અંદર આજના સોના અને ચાંદીના ભાવની વાત કરીએ તો મિત્રો આજે ચાંદીનો ભાવ જોઈએ તો એકાણું હજાર ત્રણસો વીસ રૂપિયા જોવા મળી રહ્યો છે પ્રતિ કિલો ચાંદીનો ભાવ જે મિત્રો કાલની તુલનામાં જોઈએ તો ચાંદીના ભાવમાં મિત્રો આજે ફરી એકવાર થોડોક વધારો જોવા મળી રહ્યો છે અને મિત્રો હવે આપણે સોનાના ભાવની પણ આજની વાત કરીએ તો મિત્રો તમે ગ્રાફમાં પણ તમે જોઈ શકો છો કે આજે સોનાના ભાવમાં પણ મિત્રો થોડોક વધારો જોવા મળી રહ્યો છે તો હવે આ વધારો કેટલો છે અને આજના સોનાના શું ભાવ ચાલી રહ્યા છે તેની વાત કરીએ તો મિત્રો આજે 22 કેરેટ સોનાના ભાવ જો તો 83570 રૂપિયા જોવા મળી રહ્યા છે જે મિત્રો કાલની તુલનામાં જોઈએ તો આજે 22 કેરેટ સોનાના ભાવની અંદર મિત્રો આજે ફરી એકવાર થોડોક વધારો જોવા મળી રહ્યો છે તેમજ મિત્રો ચોવીસ કેરેટ સોનાના ભાવ પર વાત કરીએ જેની અંદર મિત્રો દસ ગ્રામ સોનાના ભાવની વાત કરીશું તો મિત્રો આજે દસ ગ્રામ સોનાના ભાવ જોઈએ તો એકાણું રૂપિયા જોવા મળી રહ્યા છે જે મિત્રો આજે સોનાના ભાવની અંદર ફરી એકવાર ભયંકર વધારો જોવા મળી રહ્યો છે તેમજ મિત્રો વાત કરીએ તો છેલ્લા ત્રણ દિવસની અંદર પ્રતિ એક દીઠ સોનામાં મિત્રો એક તોલા સોનામાં ત્રણ હજાર રૂપિયા જેટલો ભયંકર વધારો થયો છે અને મિત્રો દસ ગ્રામ સોનાની અંદર જોઈએ તો ત્રણ હજારનો પરંતુ સો ગ્રામ સોનાના ભાવમાં મિત્રો ત્રીસ હજાર જેટલો ભયંકર કડાકો અત્યારે હાલ સમયમાં જોવા મળી રહ્યો છે તેમજ મિત્રો આજના ચાંદીના ભાવની વાત કરીએ તો આજે એક કિલો ચાંદીનો ભાવ જોઈએ તો બાણું હજાર પાંચસો દસ રૂપિયા જોવા મળી રહ્યા છે એ મિત્રો કાલની તુલનામાં જોઈએ તો ચાંદીના ભાવની અંદર પણ મિત્રો આજે જોઈએ તો ફરી એકવાર વધારો થયો છે